Nileshbhai big fan, Nileshbhai big fan. આવો ભાઈ, બિગ ફેન ભાઈ, હેલ્મેટ પહેરી લે એવું હતું તો.
માલ નાખવા જો, માલ નાખવા.
આ ભેહું લઈ આવો ઘેરથી.
મેં મેં કરશનભાઈ.
છૂટીઓ ભેહું મૂકો આ બાજુ આવે ભાઈ.
અહીંયા તો હજી કઈ નથી.
જેસીબી.
આ છોડને ઊભો કરવામાં છ છ મહિના લઈ કલાકમાં ફિનિશ કરી નાખે. સો રૂપિયા ગાડું લઈને આવું આવો. વાંધો નહીં, હાલત ના. અહીંયા અહીંયા.
દલાલ.
ઘેર આવું, ઘેર મોકલો.
મોબાઈલમાં જોઈ લ્યો કે આનો ખાંભો ક્યાં આવે.
ઘેર મોકલો.
મોકલી દે ને ભાઈ.
આ બાજુ એ લીલા.
બરોબર.
વાત છે ને, મટી પડવું.
મલ્ટી પાડના.
કરી નાખો.
હાથ વીઘા માપી નાખો.
અહીંયા હું તો આમ મારે તો વેડ જ છે ખાલી, બીજું કઈ
એ આગળ ન્યાય જવાનું.
બસ બસ.
મારે ખ્યાલ નથી ખેતરમાં ઉપાધિ. મારા ખાંભા મોજૂદ છે કરશનભાઈ.
એ ભાઈ
હું ભાઈ
બોલાવો મંત્રીને બોલાવો.
ખાલી કરી નાખો ને, આપણે ક્યાં ના પાડીએ ભાઈ? તમારું હોય ને સુધી ખાલી કરો.
ક્યાં છે મંત્રી સરપંચ?
મારા ખેતરમાં થોડો હું કઈ જેસીબી હાલવા દઉં.
માલિકીમાં તો
માલિકીમાં થોડો એક સહાય કરવા દો. મારો પાક નુકસાનની ભરપાઈ કોણ કરે?
કાયદેસર ઉકાળી નાખા, હું ભરી કરી દઈશ, તમારો આવી હું કરી દઈશ.
પાક નુકસાનની ભરપાઈ તમે કરજો, કરજો ને તમે.
હા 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 આ નીકળી. હા હા કરી લાવ લખી લાવ લખું દો.
હા બસ, તો હવે આમાં લોક રેકોર્ડ છે, બરાબર?
તમારું નીચે પાકની નુકસાની ક્યાં કરવાનું આવે? આ તમારે આ આ મારી વાત સાંભળ.
અરે હોય નહીં તો માપીને પાડી નાખો ને. હા, માપીને તમે આખું ખેતર ખાલી કરી નાખો, બરાબર?
આ ફોન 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 કોને કર્યો હતો?
મારા પપ્પાને અમરસિંહ ઝાલા.
તો પણ અમરસિંહભાઈ જ મેં વાત કરી કે મને કે તાળીઓ બારો છે, તો આમ થોડું કયું ખેતર.
હા તે તાળીઓ છે તે જોવ નહીં. હલો, કાંઈ વાંધો નહીં, તો અહીંયા હું વાત કરું છું. એ લોકો હાવ ત્રાહે ત્રાહું મારે, આપણું એટલું બધું ક્યાં
તો આ તમારી હેઠામાં છે, આ તમારો હેઠો છે,
મારે હેડા મેરે હેડા મેરે બે બાજુ લીધેલું.
ત્યાં તો માલિકીનું છે, અહીં ગૌસર હતું.
તો અહીંયા ક્યાં
આ ભાઈ તમે કે આ આ લીધ જમીન પેલા તમે વેચી?
એ આ ખબર નહીં હવે.
હા મનુભાઈ, તમારે ત્યાં કઈ પુરાવો નથી ક્યાં સુધી આવે છે?
હાલો, પુરાવો છે હાલો.
ગૌશાળા તમને ઈ જાતે છે જો અહીંયા સુધી આવે માપવું હોય તો માપી લો.
હા,
હાલો
એટલે તમારો તાળિયા સુધી એક લાઈન તાળિયો બારી આવે.
તો અહીંયા સુધી મારી નાખો, આગળ સરી અહીંયા ને અહીંયા તમારા કોઈ નહીં.
નહીં નહીં, તમારી મારી વાત હમણાં અહીંયા વિરોધ થાય કે તમે કાઢી પડીએ.
અહીંયા વી વરા છે અહીંયા ગામ આખન પૂછી લે.
હવે અહીંયા આપણે આખે ચડાવે એટલે તમે કહી દો.
એ તો મારે જોવું છે કઈ કઈ હારના પાછા મોકલવાના છે એટલે
ક્યાં છે આ ભાઈ? ઓલા ભાઈ છે ના, અહીંથી ખેડાયો હતો જૂનો, ભલે સાંભળતો ન વાત
વાંધો
હું હવે નિરાત એવું લાગે તો કંઈક સેટિંગ કરીને કહું, એની અહીંયા આટો મારી આવી, બાકી મને કઈ ખબર નથી.
નહીં. નહીં નહીં, હું એમ તમને એમ નથી કે આ જમીન ગૌશાળા. સાંભળો મારી વાત, આ ખેતર પડતર હતું
હા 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 હા
હા
હા એ નથી
એટલે આ લોકો મારી ગયા હોય, મારું
હા તે હા તે
મારી ભાઈ મનુભાઈ, આ વંડી મારીને એને ત્રણ વર્ષ થયા,
કહેવાનું એમ છે, તમે ઉછળો પડો માં.
હા
આ વંડી બારી છે, મારો જન્મ એ છો
બરોબર?
હા હા તે
બરાબર ને હું ઢોર છાંટતો
સામે સામે સુધી બાવળિયા હતા.
એટલે અમે વાવે કઈ
અને આ ખાતરમાં
એટલે થાય કાયદા
વંડી નથી,
બધે વંડી વાળી છે,
થાય કાયદેસર કરજો.
અમે અમે વાવે કઈ વંડી નથી.
બધી મને ખબર હોય. આ તો થોડું ઘણું જતું કરીએ બરાબર, બે ફૂટ આમ, બાકી આની લાઈન અહીં આવે ને છે ને
હા ભાઈ એમ,
હા તે કરો તમે તો
ઓલા ઉઠે આ બાજુ
હા ભાઈ એમ.
અમને શું કહો?
બે
આ તો
હા પણ અમને
લાઈન
તમારામાં ઓલું છે, અમે અમે તમને સરપંચ ને મંત્રીને હોદ્દો હોવો જોઈએ.
આખે શું કરો? આખે ચડાવે કે આવે કીધું તમે કાઢી નાખ્યું. પેલા વારે કઈ ને મને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર?
આ તો તમને
પણ મારું અંદર ન જવું જોઈએ બસ.
તમે એમ કહો કે તમે સુખી માણસો છે,
ચાર ભેગા કર્યા, આમાં કરો ને બે, બરોબર ને?
એટલે જ હું તમને કહું કે હું ના નથી પાડતો.
સંપત્તિ માણસો છે, તમારે કઈ ઘટતું નથી. છે છે ને છે.
હા પણ.
એટલું કાઢી નાખો ને, હું ક્યાં ના
હા,
હા, મારો હાલો.
પાડું?
આ છે કાઢવાનું.
હાલો બસ. અને આની અંદર મારું નીકળું તો
તમે કહો કે આવતી છે તો તમે એમ કહો કે મારું ન્યા સુધી છે, તો
હું એમ ક્યાં કહું કે મારું સામે સુધી છે? હું એમ તો કઈ ગાંડો નથી કે કહી દઉં કે રસ્તા સુધી મારું છે.
તો ક્યાં સુધી છે? નહીં નહીં, તમે કીધું માંડવીનું હવે તો છે ન્યા સુધી મારું છે.
બરાબર. મેં કીધું કે અહીંથી આ ખૂણો છે ને સીધો તાળિયા સુધીનો એ બારોબાર છે, એટલો પાડ નાખો. હું ક્યાં ના પાડું તમને?
ત્યાં તમે ક્યાં ઊભો? આ પેટીએથી બારું છે તમારું.
હા, હું અહીંયા જ ઉભો. હા, અહીંયા ઉભો, અહીંથી સીધો લઈ લઉં.
હા, આ પટ્ટો
હું ક્યાં ના પાડું ભાઈ તમને?
આ પટ્ટો છે ઓલા આવ્યો નથી
મેં ના પાડી તમને? તમે ગમે ત્યાંથી આડું જેસીબી ઘાલો એમ થોડું હાલે ભાઈ.
જે આ સાંભળું છે ને ત્યાં.
ભાઈ, અહીંથી પાડવાનું છે હવે. અહીંથી આમ અને અહીંથી આમ
હાલો ભાઈ, આપણે ફૂલ જ ભાઈ પાવર
પાડ નાખો.
અહીંથી આમ પાડવું હોય તો પાડો, પછી મારું ખાતું છે ત્યાંથી
મેમરી ફૂલ પાવર બેંક મેમરીમાં શું કરીએ? આ સો આદમી ફેર ફેર મારે વસ્તુ
નહીં,
નહીં,
મારે વસ્તુ તમારે હોય
તમારે
માપવાનો ટાઈમ નથી.
ભર ગાલીએ. બાકી મારું બારું નીકળીએ તો પછી થાય.
કાંઈ વાંધો નહીં, તમારે છુટ્ટી તમને આપી, જે કઈ કરવું હોય બરોબર.
હા હા,
હાલો ભાઈ, પાડી નાખો.
મારું મારું ખાતે બોલે એમાં હું થોડો કઈ કરવા દઉં.
નહીં નહીં, એમાં હવે તો કાયદેસર કાયદેસર બધાનું સરખું, એકનું ન કાઢાય, બધાનું કાઢે.
આપણે કેમ તો બધાનું નીકળવું જોઈએ, બરાબર? હા હા, હું ક્યાં ના પાડું?
બધા માલિકો છે તો
આપણો કાઢો, પણ મારું મારા ખાતામાં હોય એ તો
નહીં નહીં, બરોબર છે.
કોઈ માલિકીમાં હોય
તમારા ખાતામાં એના તમારે ખાંભા છે કે નહીં?
હલવાડી દેવાના પછી બધાને. હે, હલવાડી
માલિક જ હોય
હે, ખાંભા છે કે નહીં?
તમારે માલિક કોઈ
મેં રીતસર ખાંભો બતાવ્યો.
તારે જ્યાં તું ક્રોસમાં કે ને વસાળે ઊભો રહે, ના તને જેસીબી આગળ પીછું આવે.
જેસીબી અહીંથી રખાવો, અહીંથી એને ક્યાં મારો ત્રામ.
ખજૂરી હારે હારે છે ને, એટલે બીજો આ પટો આ બાન આ ઊભો રે. હાલ હાલો, આવે છે.
હા ભાઈ, વાડ કાઢી નાખીએ, રાયડું કાઢી નાખીએ, રહેવાનું વાડ કાઢી નાખીએ.
મારે કઈ ખેતરમાં કઈ ખ્યાલ ખ્યાલ નથી. હા તે ભલે કાઢ નાખો. હા તે કાઢવા હું તો કઈ ના પાડું.
ના રે, પાછી કરી લેવાની, આપણે આપણી હાથમાં કરી લેવાની.
દાદા આઘાર્યો, દાદા આઘાર્યો, આ કર્યો, આ કર્યો.
એ હા.
આમાં તો પાણી વહેલું લાગે. હા, આમાં આમાં તમ તારે કાંઈ વાંધો લાવજો, રાપે રાપું લ્યો.
કઈ બાજુ હાલ
આ ભાઈ હવે ઈ રાપુ લેવાઈ ગયો, બીજું લ્યો ને.
તું છે ખાડા કોણ રખાય?
આ ઉપાડો ઉપાડો. હા, એમ આ દોઢવા તો અંદર જ રહી. આ મા શોધી તો હું આ જીસેબી હલવાઈ જાય લીલું છે તે.
તડકો લાગે ને લેને ઓઢી જા ની.
હા, લઈ જાય પાડી. બારી સાઈડ મળી જાય.